શિવસેના ઉદ્ધવ ઠાકરે દ્વારા અબુધાબીમાં યોજાનાર એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની ક્રિકેટ મેચ ઉપર રોષે ભરાયા છે તેમણે કહ્યું કે પહેલગામ હુમલામાં છવ્વીસ માતાઓ અને બહેનોના સિંધુ લૂચી નાખવામાં આવ્યા હતા તેમનો ગુસ્સો હજુ શાંત થયો નથી આતંકવાદી પાકિસ્તાનને તોડવા માટે શરૂ કરાયેલ ઓપરેશન સિંદૂર હજુ પૂરું થયું નથી ભારત પૂરું થઈ ગયું છે આ બધું હોવા છતાં ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચ અબુધાબીમાં રમાય હોવાનું તેમણે જણાવ્યું હતું ભાજપના મંત્રીઓના બાળકો તેને જોવા જશે આ સીધો રાત્રો છે તેમણે કહ્યું કે શિવસેના મહિલા અઘાડી આજ રોજ આના વિરુદ્ધ સિંધુ રક્ષા આંદોલન કરશે મહારાષ્ટ્રની હજારો મહિલાઓ દરેક ઘરમાંથી વડાપ્રધાન મોદીને સિંદુર મોકલશે છેના સિંદુરના સન્માન મેદાનમાં છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ રાદ્રો છે તમે કહ્યું હતું કે પાણી અને લોહી એક સાથે વહેતા નથી જો પાણી અને લોહી એક સાથે વહેતા નથી તો લોહી અને ક્રિકેટ એકસાથે કેવી રીતે ચાલશે અમે આ ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચનો વિરોધ કરીશું તેમણે કહ્યું મારો પ્રશ્ન રાષ્ટ્રીય સ્વયંસેવક વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળને છે શું આમાં તમારી કોઈ ભૂમિકા છે નહીં તો બીજી તરફ સુપ્રીમ કોર્ટે એશિયા કપમાં ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચ રદ કરવાની અરજી ફગાવી દીધી હતી અરજદારોએ પહેલગામ હુમલાબાદ આ મેચ

બ્યુરો રિપોર્ટ ગુજરાત ફાઇટ ન્યૂઝ